ahmedabad શહેરમાં પ્રદૂષણ ઘટાડવા માટે હવે AMCની નવી યોજનાઓ લાગુ કરવામાં આવશે. AMC રેવન્યુ કમિટીમાં હવે આ અંગે મહત્વનો નિર્ણય લેવાયો છે. જે પણ મિલકત ધારકના ઘર પર ટેરેસ બગીચો, કોલેટિંગ વેલ અને 1 કિલો વોલ્ટનું solar લાગેલ હશે તેને હવે AMC tax રિબેટ આપશે. શહેરમાં આ ત્રણેય બાબતોનું પાલન રાખનાર નાગરિકોને 10% ટેક્ષમાં AMC રિબેટ આપશે. અગાઉ AMC દ્વારા માત્ર 2 મહિના પૂરતી આ યોજના શરૂ કરાઈ હતી. આ અંગે 2 મહિનામાં કુલ 37 અરજી આવી હતી, જેમાં એક અરજી માન્ય રખાઈ હતી. ત્યારે હવે નાગરિકોને આખા ચાલુ નાણાકીય વર્ષ માટે આ યોજનાનો લાભ મળશે. પરંતુ ફ્લેટ તેમજ હાઈરાઇઝ ઇમારતોમાં આ ત્રણેય બાબતોનું પાલન કરવું થોડું મુશ્કેલ છે. આવા એકમોના રહીશોને પણ લાભ મળે તે માટે આગામી દિવસમાં હવે જરૂરી વિચારણા પણ કરવામાં આવશે.
આ દરખાસ્તને આપણે એ રીતે લેવી જોઈએ કે જે નાગરિકો પર્યાવરણના સંદર્ભે ચિંતા કરી અને પોતાની ફરજ સમજી અને જે જે કરી શકે એના અમે મુદ્દા તારવ્યા છે. પ્રદૂષણ એ હાલના સમયની વિકટ સમસ્યા છે એટલે પ્રદૂષણને જેમ બને એમ દૂર કરી શકાય, વ્યક્તિગત પ્રયાસોના આધારે દૂર કરી શકાય, એ અભિગમ ઉપર આખી આખી યોજના કાર્યાન્વિત કરવામાં આવનાર છે. એ વિશે અમારી વિચારણા છે. એને એ રીતે કહી શકાય GBY roof incentive scheme property. એમાં નંબર 1 કે જેના રૂફટોપ ઉપર બગીચો હોય, જે મિલકતના ઉપર, પ્રોપર્ટી ઉપર. બીજું, જેણે પરકોટિંગ વેલની વ્યવસ્થા કરી અને વરસાદી પાણીનો તેમાં સંગ્રહ થઈ શકે ને તેનો ઉપયોગ થાય. અને ત્રીજું કે જેણે રૂફટોપ solar લગાવ્યું હોય 1 કિલોવોટનું, એની મર્યાદા છે. તો આ રીતે જે લોકો પર્યાવરણનું સંવર્ધન કરતા હોય તેને એપ્રિશિએટ કરતા હોય એ રીતે અમે એના 10% પ્રોપર્ટી ટેક્સમાં બાદ આપવાની આ યોજના છે.